એવું કહેવાય છે કે દરેક સારો વક્તા પહેલાં એક બહુ સારો શ્રોતા હોય છે. એક મારા મનની વાત કહું કે એક આપણી માતૃભાષા ગુજરાતીમાં જ્યારે સ્પીચ કહેવાતી હોય ત્યારે બે મહાનુભાવોની સ્પીચ સાંભળવાનું મને અત્યંત ગમે. પહેલાં આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને બીજા આપણા પટેલ સમાજના પ્રધાનમંત્રી શ્રી કાનજીભાઈ ભાલાળા. આ મારા મનની વાત છે સાહેબ. મારે એક વાર્તા કહેવી છે તમને. સુરેન્દ્રનગર નામના એક નાના શહેરમાં એક બાળકનો જન્મ થયો. એના પિતાજી અનાજ દળવાની ઘંટી ચલાવતા હતા અને આર્થિક પરિસ્થિતિ એવી ખાસ નથી, એટલે માતા પણ ભરતકામ કરીને થોડું આર્થિક રીતે મદદ કરતા હતા. બાળકની ઈચ્છાઓ અને સપનાઓ બહુ મોટા હતા. એની જે આસપાસની પરિસ્થિતિ હતી એની સાથે મેચ નહોતા થતા હતા. એટલે એની માતાને પૂછ્યું કે મમ્મી, મારી આવી બધી ઈચ્છાઓ હું કેવી રીતે પૂરી કરું? ત્યારે મમ્મીએ ખૂબ સરસ જવાબ આપ્યો કે તારી ઈચ્છાઓ પૂરી થાય એ માટે સ્વર્ગમાં તો કલ્પવૃક્ષ છે, કલ્પવૃક્ષની કલ્પના છે, પણ પૃથ્વી પર રહીને જો આ બધી ઈચ્છાઓ પૂરી કરવી હોય તો એક જ ઉપાય છે, એ છે શિક્ષણ. અને આ વાતને માનીને એ બાળકે, જ્યારે એની ઉંમરના બાકીના બાળકો ગેરમાર્ગે જતા હતા, મોજ શોખમાં સમય આપતા હતા, આ બાળકે શિક્ષણનો માર્ગ અપનાવ્યો. અને એક સમયે એ બાળક પાસે સાયકલ લેવાના પૈસા નહોતા અને આજે ઓડી કાર ચલાવે છે. તો એ કહાની બીજા કોઈની નહીં, બટ મારી પોતાની છે. ખરેખર શિક્ષણ શું ચમત્કાર કરી શકે છે એનો સાક્ષાત્કાર મેં મારી સામે જોયેલો છે. શિક્ષણ હોવાથી અને નહીં હોવાથી જમીન આસમાનનો ફરક નથી પડતો, પાતાળ આસમાનનો ફરક પડી જાય છે. તમારું શિક્ષણ તમને તમારું સન્માન, તમારી ઓળખ, તમારી જે કંઈ ઈચ્છાઓ સપનાઓ છે એને પૂરી કરવા માટે સક્ષમ છે. મને એ ખાસ કહેવું છે કે જે આપણા ઇતિહાસમાં જોઈએ તો ઘણા બધા એવા ઉદાહરણ છે કે જે શિક્ષણને લીધે ઘણા આગળ વધ્યા હોય. મને યાદ આવે છે કે ધોરણ 12માં જ્યારે પરિણામ આવ્યું, આખા સૌરાષ્ટ્ર કચ્છમાં મારો ફર્સ્ટ રેન્ક હતો, ત્યારે સુરેન્દ્રનગરના ન્યૂઝપેપરમાં પહેલાં જ પેજ પર, આખું પેજ પર મારા વિશે આર્ટિકલ, મારા ફેમિલીના ફોટાઓ. તો રાતોરાત મારા મમ્મી પપ્પાને આખું સુરેન્દ્રનગર ઓળખતું થઈ ગયું. અને આ સન્માન અપાવે છે શિક્ષણ. જે શિક્ષણ અપાવી શકે માતા પિતાને સન્માન, એ બીજું કોઈ નહીં અપાવી શકે. હું જ્યારે થોડું આગળ ઉચ્ચ અભ્યાસ માટે અમદાવાદ ગયો, સૌરાષ્ટ્ર પટેલ સમાજની હોસ્ટેલમાં રહ્યો અને ત્યાં મેં સીએ એમબીએ ભણવાનું સ્ટાર્ટ કર્યું. હું હોસ્ટેલનો પહેલો એવો વિદ્યાર્થી હતો કે જેણે સીએ અને એમબીએ સાથે કરીને ફર્સ્ટ એટેમ્પમાં ક્લિયર કર્યું હોય. અને એ વખતે આપણા મુખ્યમંત્રી શ્રી કેશુભાઈ પટેલના સાથે સન્માન થયેલું, તો એ સન્માન પણ લગભગ શિક્ષણના લીધે જ છે. એ સન્માન શિક્ષણ ના હોત તો મને ના મળ્યું હોત. પણ જ્યારે મેં સીએ બનીને આગળ વધવાનો, આગળ જ્યારે મારે શું કરવું છે સીએ બનીને એ માટે જ્યારે મેં વિચાર્યું તો મારી પાસે ઘણા બધા ઓપ્શન હતા. મેં જોબ પણ કરી, પણ હું જ્યારે ટાટા કેપિટલમાં જોબ કરતો હતો ત્યારે આખા ગુજરાતનો હેડ હતો, ખૂબ સારો પગાર હતો, ખૂબ સારી સુવિધાઓ હતી કંપની તરફથી. પણ અંદરથી એવું હતું કે મારે સમાજને કંઈ આપવું છે. કેમ કે જ્યારે સાહેબ હોસ્ટેલમાં રહેતા હતા ત્યારે આપણા સમાજની હોસ્ટેલ જોઈએ અને બાકીના સમાજની હોસ્ટેલ જોઈએ તો ખરેખર દિલથી કહું છું, પટેલ હોવાનો ગર્વ થાય, સમાજ માટે કંઈ કરવાની ઈચ્છા પણ થાય. ત્યારે સમજાય કે સમાજને કંઈ આપવું પણ જોઈએ. સમાજ આપણને બહુ બધું આપે છે. એટલે મને એ જ હતું કે હું જોબ કરું છું પણ મારે સમાજને તો કંઈ આપવું પડશે, કેમ કે સમાજે મને ઘણું બધું આપ્યું છે. અને આ તબક્કે હું એ પણ કહીશ કે સુરતમાં જે હોસ્ટેલ બની રહી છે એ કેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય બદલે એનો આંકડાઓ નહીં આપણે અંદાજો લગાવી શકાય, પણ ઘણા બધા વિદ્યાર્થીઓની કારકિર્દી બહુ ઉજળી બનશે. તો મારી નમ્ર વિનંતી છે બધાને, તમારું બનતું યોગદાન સુરત હોસ્ટેલ પ્રોજેક્ટમાં ખાસ આપજો. તો એ વિચાર મને આવ્યો કે મારે સમાજ માટે કંઈ કરવું છે. તો ઘણું બધું મનોમંથન કર્યા પછી મને એવું થયું કે શિક્ષણ અગર મારા માટે એક કલ્પવૃક્ષ બન્યું છે, મારી બધી ઈચ્છાઓ પૂરી કરી છે, તો કેમ ના મારા સમાજના બાકીના ભાઈ બહેનોની પણ એક જીવનને વળાંક આપીએ. તો છેલ્લા 15 વર્ષથી ગેપ્સ ઇન્સ્ટિટ્યૂટ સંસ્થા દ્વારા હું અને મારા વાઈફ પ્રાપ્તિ સિમેડિયા બંને આપણા સમાજના વિદ્યાર્થીઓને સીએ બનાવવા માટે કાર્યરત છીએ. અને એ કામમાં તમારી શુભેચ્છા અને તમારું એક જે ટ્રસ્ટ અમારો પર છે બહુ મોટો ફાળો ભજવે છે, એના માટે thank you very much. શિક્ષણ ક્યાં સુધી લેવું જોઈએ? શિક્ષણની જરૂર કોને છે? ફક્ત બાળકને છે, યુવાનોને છે, બધાને જ છે, બધાને જ. તો આ ખાસ કરીને એવું કહેવાય છે કે never stop learning because life never stops teaching. શીખના બંધ તો જીતના બંધ. બહુ મને આજે સાહેબ ખ્યાલ પડ્યો કે 60 વર્ષની ઉંમરે સાહેબે ડિગ્રી હાંસલ કરી, મતલબ મને ખરેખર બહુ સારું લાગ્યું સાહેબ. મને પણ એવું ઈચ્છા છે કે હવે હું આગળ ભણું, હજુ હજુ એક ડિગ્રી હાંસલ કરું. તો આ શિક્ષા બહુ કન્ટેજિયસ, કન્ટેજિયસ બહુ ચેપી હોય. એકનું જોઈને બીજાને ઈચ્છા થાય, બીજાનું જોઈને ત્રીજાને ઈચ્છા થાય, એટલે બહુ ચેપી વસ્તુ છે શિક્ષા. અને આ ચેપ આખા ભારતમાં અને આખી દુનિયામાં ફેલાય એવું હું ઈચ્છું છું કે ભાઈ, આ શિક્ષા ખરેખર જે આપણે ખરાબ વિચારો આવતા, પણ શિક્ષા જે એક આપણને ખ્યાલ છે કે ના, કુટુંબમાં આપણા માનો એક વિદ્યાર્થી ભણે છે તો એને જોઈને એના નાના ભાઈ બહેન, એના કઝિન, એની આસપાસના વિદ્યાર્થીઓને ઘણું પ્રોત્સાહન મળતું હોય છે. ઘણીવાર આપણને ખબર પણ ના હોય કે આપણને જોઈને કેટલા લોકો પ્રોત્સાહિત થાય છે, ના ખબર હોય આપણને, બટ થાય છે. તમે જ્યારે કંઈક કરશો તો તમને જોઈને ઘણા લોકો સારું કંઈક કરવાના જ છે. તો ખાસ હું લાસ્ટમાં એટલું કહીશ કે જે શિક્ષણ કરી શકે હેલ્થ, વેલ્થ અને હેપીનેસનો સમન્વય, એ કદાચ બીજું કોઈ નહીં કરી શકે. મારી પાસે પણ બે જ ઓપ્શન હતા કે યા તો હું મારી ઈચ્છાઓને, સપનાઓને ટૂંકા કરી દઉં, યા તો હું મારી પરિસ્થિતિ સામે લડું. બટ એ લડવા માટે કોઈ હથિયાર જોઈએ અને એજ્યુકેશનનું હથિયાર બધા પાસે છે. એના માટે તમારે કોઈ જ પૈસા આપવા નહીં પડે, એને કોઈ જગ્યાએ લેવા નહીં જવું પડે, બસ જ્યારથી વિચારો ત્યારથી ચાલો. એટલે મેં એ હથિયારને પસંદ કર્યું. નેલ્સન મંડેલા પણ કહે છે કે the strongest weapon we have is education. આનાથી વધારે પાવરફુલ કોઈ હથિયાર હોતું નથી. જે દુનિયાને બદલવાનો પાવર રાખે છે એક જ વસ્તુ છે, એજ્યુકેશન. તો ખાસ એનું મહત્વ સમજીએ. આપણે વાલી તરીકે એક જ વસ્તુ ધ્યાન રાખીએ કે આપણા બાળકને ભણવા માટે એક માહોલ આપીએ. ભણાવવાનું નથી આપણે, બટ ભણાવવા માટે માહોલ આપીએ, એને પ્રોત્સાહન આપીએ. એ આપણે વાલી તરીકે ખાસ ધ્યાન રાખવાનું. અગર વાલી ચાહે તો, અચ્છા, મારા મમ્મી પપ્પા બિલકુલ ભણેલા નથી, પણ એને ભણવાનું મહત્ત્વ ખબર છે. એમને ખબર છે કે ભણશે તો જ આનું કંઈક ઉદ્ધાર થશે અને તો જ આપણું કુટુંબ કંઈક નવું કંઈક કરી શકશે. તો ભણેલા હોવું જરૂર નથી, બટ ભણવાનું મહત્ત્વ સમજે અને પોતાના વિદ્યાર્થીઓને, પોતાના દીકરા દીકરીઓને એક સારું ભણવા માટે પ્રોત્સાહિત કરે, એ વાલી તરીકે ખાસ આપણે ધ્યાન રાખીએ. તો કદાચ મારી જેમ ઘણા બધા વિદ્યાર્થીઓ પોતાના જે ઈચ્છાઓ, સપનાઓ છે એને મારશે નહીં, બટ એનું સિંચન કરશે. અને એક સમય પર આ 87મો thursday thought જ્યારે 1087મો thursday thought આવે ત્યારે કોઈ, કેમ કે કાનજીભાઈએ વિચારેનું વાવેતર કર્યું છે. આ વાવેતર હજી વૃક્ષ બનીને એના ફળ, ફૂલને પાન આવશે, એ કેટલા પાવરફુલ હશે એનો અંદાજો નહીં લગાવી શકાય. આ તો હજુ સાહેબ શરૂઆત છે. તમે જે પહેલ ચાલુ કરી છે એ કંઈક નવું જ લાવવાની છે. એનો ખાલી આપણે બેઠા બેઠા થોડો અંદાજો, 1% અંદાજો લગાવી શકીએ, બાકી 99% તો સમય બતાવશે કે આ વસ્તુ શું કરી છે કાનજીભાઈ, કઈ વસ્તુ ચાલુ કરી છે. તો ખરેખર સમાજ અને હું તમારા ઋણી છીએ અને ઋણી રહીશું.
એક વાક્ય કહીને હું મારી સ્પીચને વિરામ આપીશ. ज़रूरी नहीं है कि घर में रोशनी चिरागों से ही हो, शिक्षा भी घर को रोशन कर सकती है. Thank you.